આજના આધુનિક યુગમાં ખેતીમાં પરંપરાગત પાકોના સ્થાને વિવિધ પ્રકારના નવીનતમ પાકોની માંગ અને જરૂરિયાત વધી છે. એવામાં મસાલા પાકોની ખેતી ખેડૂતો માટે નફાકારક સાબિત થઈ રહી છે. રાજ્યના ખેડૂતોને મસાલાના પાકના વાવેતર માટે આર્થિક સહાય મળી શકે તે માટે સરકાર દ્વારા ખાસ યોજના શરૂ કરવામાં આવી છે, જે હેઠળ ખેડૂતોને રૂપિયા 12,000 સુધીની નાણાકીય સહાય આપવામાં આવે છે. હેલો મિત્રો, હું છું રિંકલ અને ધી માહિતી શોમાં આપનું સ્વાગત છે. આજે ફરી એકવાર નવા એક્સપ્લેનર વિડીયોમાં વાત કરીશું કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગની મસાલા પાકોના વાવેતર માટે સહાય યોજના વિશે. મસાલા પાકોના વાવેતર માટે સહાય યોજના શું છે તે વિશે વાત કરીએ. ખેડૂત પરંપરાગત પાકોની જગ્યાએ મસાલા પાકોનું વાવેતર કરે અને આર્થિક રીતે સક્ષમ બને તે માટે સરકાર કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના સંકલિત બાગાયત વિકાસ કાર્યક્રમ અંતર્ગત આવા પાકોના વાવેતર માટે આર્થિક સહાય પૂરી પાડે છે. તો જાણીએ કે આ યોજનાના લાભ શું છે. આ યોજના અંતર્ગત સીડ સ્પાઇસીસ જેવા કે ધાણા, જીરું, મેથી અને રાઇઝોમેટિક સ્પાઇસીસ જેવા કે હળદર, આદુ વગેરેના વાવેતર માટે યુનિટ કોસ્ટ રૂપિયા 30,000 પ્રતિ હેક્ટરને ધ્યાને લઈને ખર્ચના 40% અથવા મહત્તમ રૂપિયા 12,000 પ્રતિ હેક્ટર સુધીની સહાય આપવામાં આવે છે. આ યોજનાનું લક્ષ્ય છે ખેડૂતોને મસાલા પાક માટે પ્રોત્સાહિત કરીને વધુ આવક પ્રાપ્ત કરાવવી અને દેશમાં મસાલાના ઉત્પાદનમાં વધારો લાવવો. આ લાભ કોને મળી શકે છે તે વિશે માહિતી મેળવીએ તો આ યોજનાનો લાભ મસાલા પાકનું વાવેતર કરવા ઈચ્છતા તમામ ખેડૂતોને મળી શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે અરજી કરવાની પ્રક્રિયા પર એક નજર કરીએ તો આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થીએ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફ્રીમાં કોઈ પણ ખેડૂત પોતાનું રજીસ્ટ્રેશન કરી શકે છે અને વીસીઈ મારફતે પણ આ કામગીરી માટે જરૂરી મદદ મેળવી શકાય છે. તો દોસ્તો, આ હતી મસાલા પાકોના વાવેતર માટે સહાય યોજનાની સંપૂર્ણ માહિતી. જો તમે પણ મસાલા પાક વાવવાનું વિચારો છો તો આજે જ આ યોજનાના હેઠળ અરજી કરો અને રૂપિયા 12,000 સુધીની સહાય મેળવો.